બાયડ દહેગામ રોડ પર સર્જાયો ભયંકર અકસ્માત. બાયડ દહેગામ હાઈવે પર આંબલિયારાથી આગળ તિરુપતિ ઓઇલ મિલની બાજુમાં બાઇક અને બલેનો કાર વચ્ચે ભયંકર અકસ્માત થતા બાઇક સવાર તેમજ મહિલા અને એક બાળકનું મોત નીપજ્યું છે. બાઇક પર એક મહિલા અને એક બાળક તેમજ બાઇક ચાલક દાહોદથી કોઈ કામ અર્થે બાયડથી દહેગામ તરફ જઈ રહ્યા હતા, ત્યારે દહેગામ તરફથી આવતી બલેનો કારના ચાલકે સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવી દેતા બાઇક ચાલકને અડફેટે લેતા બાઇક ચાલક બાઇક સાથે સોથી દોઢસો ફૂટ જેટલો દૂર ફંગોળાઈ ગયો હતો, જેથી બાઇકમાં આગ લાગતા સંપૂર્ણ બાઇક સળગી જવા પામી હતી અને બાઇક ચાલકનું ઘટના જ સ્થળે મોત નીપજ્યું છે, જ્યારે બાળક અને મહિલાને ઈજા થવા પામી હતી તેમજ બલેનો કારનો આગળનો ભાગ ખુરદો થઈ ગયો છે. અકસ્માત થતાં બલેનો કારનો ચાલક કાર મૂકી સ્થળ પરથી ભાગી છૂટ્યો છે. ઘટનાની જાણ આંબલિયારા પોલીસ સ્ટેશને થતાં આંબલિયારા પોલીસ તુરંત જ ઘટના સ્થળે પહોંચી ટ્રાફિક નિયમન કરી બાઇક ચાલકની ડેડ બોડીને પોસ્ટમોર્ટમ માટે જીતપુર આરોગ્ય કેન્દ્ર ખાતે મોકલી આપી તેમજ બાળક અને મહિલાને પણ સારવાર અર્થે હોસ્પિટલ ખાતે ખસેડાયા હતા, જે સારવાર દરમિયાન તેમનું પણ મોત નીપજ્યું હતું. રિપોર્ટર દિનેશ પટેલ, અરવલ્લી.